મિત્રો, કોક આપણને એમ કે કે કુલડી ભરીને રૂપિયા મળેલા ખોદકામ વખતે, તો આપણને કેવી નવાઈ લાગે. તમને નજીકથી પણ બતાવીશ. મારા દોસ્ત અત્યારે બેઠા છીએ અમે મહાદેવભાઈ પટેલની વાડીએ. ઘણા સમય પહેલાં ખોદકામમાં એમને નાણું મળેલું. ક્યારે મળેલું અને કેમ કેમ મળેલું, ક્યાંથી મળેલું, એ આપણે જાણવાની કોશિશ કરશું.
રઘુનાથ બાપુને
અને પહેલાંના સમયમાં માણસો જૂનવાણી ગામ હતા ને, ત્યાંથી ઘણા કારણોસર પોતાનું ધન જમીનમાં દાટી દે એટલે, અને પછી એ તો સ્થળ ભૂલી જાય, યા તો કોઈ કારણોસર એ ગામમાંથી જવાનું થાય ને, કાં તો કોઈ બે માણસ હોય કે એકબીજાને વાત ન કરી હોય, યા તો કોઈ એવા કોઈ બે નંબરના ડાકુ લૂંટારા એને હંતાડ્યું હોય અને એ પછી સ્થળ ભૂલી ગયા હોય અને કોઈ કારણસર એવું બન્યું હોય કે એ ધન કાયમી માટે એ અંદર રહી જાય. મહાદેવભાઈ, કઈ રીતનું હવે આ તમારે પછી આવો નજીકથી બતાવે, પહેલી આની કહાની કહી દો. ઘણા જૂના સિક્કાઓ છે. હા,
1985માં 3 દુકાળ પડેલા, બરાબર.
હમ હમ
એની અંદર રાહત કોમનો તળાવ આવેલો.
હમ હમ
તળાવ આવેલો એટલે એ વખતે સૌપુરા ગામનું ધોનીવાહ તળાવ હતું.
બરાબર.
એની અંદર મારી ચોકડી આવેલી.
હમ
એટલે એમાં રઘુનાથ બાપુ ખોદતા હતા અને કમી ફઈ ખોદતા હતા, કમી ફઈને દડેલા પૈસા.
હમ હમ
એટલે એની અંદરથી આ રઘુનાથ બાપુ બે લઈને આવ્યા.
હમ
બાકીનો કોક એક ગોથીઓમાં હતો અને એક કમી ફઈ.
હમ હમ કેટલા ભાગ્યા થઈ ગયા?
3 ભાગીદાર થઈ ગયા.
અચ્છા.
અને એ તો ઝઘડું સ્વભાવના નતા એટલે હરખે ભાવે ભાગે વેચીને લઈ લીધા. પણ અત્યારે જોવા માટે મળી ગયું કે આ રહ્યા.
તો હા, હવે એ ટાઈમે બીજો એ અવશેષ તમારે એમાં હું હું નીકળેલા જૂના
આ બીજા અવશેષો કોઈ ઘંટીના પડિયા હોય, કોઈ એક મંદિરનો અવશેષ પણ નીકળેલો, એની અંદર ઘણી બધી ઈંટો નીકળેલી ની
અને પેલું નીકળેલું આપણે શું કહેવાય,
હનુમાનની મૂર્તિ એક નીકળેલી,
હા, અને આપણે ખાંડણિયા પણ નીકળેલા.
આ ખોડણિયા નીકળ્યા, કોઈ નાની છાશની કે એવી માટલીઓનું એવું બધું નીકળેલું.
હા, બરાબર. આ એ સ્થળ કઈ જગ્યાએ છે?
એ અમારાથી 2 કિલોમીટર પશ્ચિમમાં છે, ભોરલના રોડ ઉપર.
હવે તમને નજીકથી બતાવું. લાય એમનો ચાલુ રાખજો વિડીયો. હવે આ છે કચ્છના મહારાઓશ્રીનો સિક્કો. હવે આ સિક્કો વાસ્તવિકતા એવી છે કે આ સીધો જ આવે, પણ કઈ રીતે વળી ગયો છે એ ખબર નથી. અને બીજો સિક્કો જે છે અતિશય જૂનો છે. આ તમને બતાવું એને ફરાવીને. જોયું? હવે આ કઈ રીતે આ વળી ગયો છે? એ ટાઈમે કોઈ હોની આનો કઈ ઉપયોગ કરવા માટે છે કે ગમે તે આને કઈ ઘા લાગેલો હોય. જોયું? અને હવે આ છે, આ બહુ, આ મહાદેવ એનાથી જૂનો હશે.
એ બધી આ એક જ કુલડીમાં જ નીકળેલા.
અચ્છા,
બીજી નોની કુરીઓ હતી, એ ખોવાઈ ગઈ છે, નકર એ એનાથી નોની પણ આવ્યો ને એને ઉપર નકશી આવી જતી, પણ એ જેણી નોની હતી.
આ ટીપી ટીપીને બનાયા હોય એવું લાગે છે. અને આ તો તમને આ બે હા, બે.
આ એના પછી ના છે. આ તો બીજે છે, આ નીકળેલા નથી, નીકળેલા તો આ બે જ છે. પણ આ તો કોઈ દડિયા હોય ને તો મારા બાપા રે ને થોડી સંગ્રહ વૃત્તિ કરતા.
થોડો શોખ આપણા જેવો.
આ શોખ એટલે એ બધી વસ્તુ હંગરી પોતે રાખેલી.
એ આ પણ ઘણો બધો જૂનો સિક્કો છે, આમાં સાલ નથી દેખાતી.
આ અંગ્રેજોના સિક્કા છે બધા.
એટલે આવી રીતે ભાઈ આ જમીનની અંદર કેટલાય સિક્કા એવા છે. એ આ પણ બહુ જૂનો છે. આ 1951, એટલે સંવત જ પહેલા લખાતી મહાદેવ.
એનાથી આ જૂનો છે.
અચ્છા.
આ BIJALBHAI એનાથી જૂનો છે પાછો.
અચ્છા, આ જો કેટલા છે હાલના, કેટલું છે આ જૂનું?
એ લગભગ 150 વર્ષનો સિક્કો કહેવાય. આ 150 વર્ષના છે આ બે.
આ જૂનો છે, કેટલું વંચાય કોઈ?
વાંચવો મુશ્કેલ છે એને.
1900.
એક તો 1890 આસપાસનો છે ને એ આવું નીકળે પાછા.
આ રીતનું જો વાંચો ત્યાં સુધી આ બતાડો.
અને એના ઉપર નકશી ઉપર છે ને અંગ્રેજ દોરેલો છે.
અચ્છા, હા, જોજો કેટલા વર્ષનો છે. આ એ પણ જૂનો છે. એટલે આમ શું લખ્યું છે?
1887.
1887 ને આ 1900 નો છે, 1906.
આ 1900.
1800
87.
ક્યાં લખેલો 1877?
આ લખેલું દેખો, તમને નહીં દેખાય.
એ 1877, એ હા, તમને જો 1877, ઘણો સિક્કો જૂનો છે, ગમે એ ટાઈમનો હોય. એટલે આમાંથી આ તો બીજા, મતલબ આ 1877, પણ આ નીકળેલા એમાંથી આ જ જૂના.
હા, જૂના ઈ બે જ છે.
અચ્છા, જૂના બે જ છે.
હોવે.
હવે આની આવી કઈ કહાની છે.
આના ઉપર તો તારીખે નથી વંચાતી.
હા.
પેલી
પણ મારું બેટું એની અંદર હજી માંથી હોય તો હોય.
હા, હોય ને.
માલપોણી હજી હોય તો હોય.
હા છે બાજુમાંથી ખોદવાનું રહી ગયું એ વિભાગમાં હોય કે.
હા, આ તો ઓનો છે.
પણ એ ઓના ના થાય, એ વખતે ગોળ આવતો.
તો આવી કાંઈ છે જૂની વાતો ને જૂનો અમારો ખજાનો.